વિશ્વાસ ન ગુરુ ફળે, ન ભગવાન ફળે, ન મિત્રતા ફળે, ન સાંસારિક સંબંધો ફળે. વિશ્વાસ બહુ જરૂરી છે. બીજો દિવસ આજનો, બીજું પગથિયું તમને કહું. બીજું પગથિયું સત્યનું છે. ભગવાનના કેડે હાલો, આ તો હરિનો માર્ગ છે સુરાનો, આમાં નહીં કાયરનું કામ. ઘણા લોકો એમ કે ભક્તિ કરવી એટલે ભગત થવું એટલે હેલું. હેલું નથી. પોતાના અસ્તિત્વને ઓગાળવાની તાકાત જેનામાં હોય એ જ આ માર્ગમાં પગ મૂકી શકે. તમને રોજ સવારે ઉઠી અને હો પાપ કરવા જોતા હોય અને કોઈક એક સાધુ પુરુષનો સંગ તમને આ બધું છોડાવી દે તો નથી લાગતું કે આમાં કંઈક જાદુ હશે? કચ્છનો કાળો નાગ જેસલ જાડેજો સંગમાં આવે અને પલમાં એ કીધો પીર. જેટલા માથાના વાળ સતી રાણી, જેટલા માથાના વાળ રે, એટલા કુકર્મો મેં કર્યા, હેજી એટલા કુકર્મો મેં કર્યા તોળા દે રે. એમ જેસલ કે છે જી, હેજી રે એમ જાડેજો કે છે જી. પેલું તો આ અઘરું છે સ્વીકારવું કે જેટલા માથાના વાળ એટલા કુકર્મો મેં, આ સ્વીકારવું ને જ પેલું અઘરું છે. અને આ બધા સ્વીકારી નો કે છત્રીની છાતી જોઈ બાપ. હા, તુલસીદાસજી મહારાજ રામચરિત માનસમાં માનસની ચોપાયું લખતા ભરતભાઈ પેલા લખે, મો સમ કોણ કુટિલ ખલ કામી. મારા જેવો પાપીઓ કોણ, મારા જેવો ખલ કોણ, મારા જેવો દુર્વિચાર વાળો કોણ? હે મહારાજ, મારો આ બગડેલો કેસ મારા રામ તારી સિવાય કોઈ સુધારી શકે એમ છે? આ પેલું સમર્પણ, પેલું પગથિયું હતું વિશ્વાસનું, બીજું પગથિયું છે સત્યનું.
યાદ રાખજો, અમુક જગ્યા અમુક ઠેકાણા એવા હોય ત્યાં કંઈ છુપાવવું નહીં. મેહુલભાઈ, ભગવાન પાસે આપણે જઈએ તો ત્યાં કંઈ છુપાવાય નહીં. આપણો મિત્ર હોય, આપણો ભાઈ જેવો સખા હોય, ત્યાં કંઈ છુપાવવું નહીં. આપણા ગુરુ હોય એની પાસે કંઈ છુપાવાય નહીં. ચોથું છે ડોક્ટર. આપણે ડોક્ટરને બતાવવા જઈ, ડોક્ટર કે શું થાય છે, આમ નાડી હાથમાં લઈને પૂછે, પેલું લગાડે, પછી શું થાય છે. આપણને દુખતું હોય પેટમાં ને આપણે કહીએ માથું. પેટમાં દુખતું હોય તો પેટ દુખાવો કહેવાય, માથું દુખતું હોય તો માથું દુખે એમ કહેવાય, મને ચક્કર આવે તો ચક્કર આવે એમ કહેવાય. કારણ કે તમે કયો બીજું, દવા બીજાની આપે. એક મિત્ર, એક ગુરુ, એક ભગવાન અને એક વૈદ્ય. પાંચમો છે આપણો પીએ, જેવું હોય એવું કહેવાય. આપણા જે સેવક હોય એને બધું કહી દેવાય ખોલીને, ભાઈ આનું આમ છે, જરા જોઈ લેજો. સચિવ, વૈદ્ય, ગુરુ, અમારા ખિસ્સાની વાત નથી, તુલસીદાસજીએ માનસમાં લખ્યું છે. જો કે ત્યાં સચિવ, વૈદ્ય અને ગુરુ ત્રણની જ વાત, તીનહી, પણ આ એક્સ્ટ્રા એડિશન અમારું છે. બોલો નારાયણ, અપડેટ થવું પડે ને ભાઈ.